ભરૂચના આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવાએ જે જન આશીર્વાદ યાત્રા યોજી હતી, પાંચ વિધાનસભાની વાત કરીએ તો પાંચે પાંચ વિધાનસભામાંથી લોકો ઉમટી પડ્યા હતા અને ભરૂચ શહેરની અંદર ઘણા મોટા પાયે લોકો આવ્યા હતા અને જનમેદની ઉભરાઈ હતી. આજે આપણી સાથે ચૈતરભાઈ વસાવા છે, તેમની સાથે વાત કરીશું. ચૈતરભાઈ, કેવો અનુભવ રહ્યો? અને સૌથી પહેલાં તો તમને કોંગ્રેચ્યુલેશન કે તમને જે ડેડિયાપાડાની અંદર જવાની પરમિશન ન હતી તે કોર્ટે પરમિશન આપી, કેવું લાગ્યું છે અને કેવી આજે રેલી હતી?
આજે પંજાબના સીએમ ભગવત માન સાહેબ, Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ, એમની ઉપસ્થિતિમાં ભરૂચ ખાતે જનસભા અને જન આશીર્વાદ યાત્રાનું અમે આયોજન કર્યું હતું. બે દિવસના ટૂંકા મેસેજ દરમિયાન પણ લાખથી પણ વધારે લોકો અહીંયા ઉપસ્થિત રહીને અમને આશીર્વાદ આપ્યા છે, અમને સમર્થન કર્યું છે. ત્યારે હું ચોક્કસ માનું છું કે લોકોમાં એક આક્રોશ છે, કરંટ છે. જે ઓગણત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, એમના સાંસદને પણ ત્રીસ વર્ષ અહીં લોકોએ આપ્યા છે, છતાં પોતાની સરકારમાં એ નિષ્ફળ નીવડેલા છે. ત્યારે લોકો પરિવર્તન ઈચ્છે છે, જેનું પરિણામ આજે તમે જોયું હશે. અને રહી વાત, મને એક કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા કે લોકસભાના ઉમેદવારી નહીં કરી શકે, પણ તમે જોઈ લો, સત્યની જીત થઈ છે. સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્યની જીત થાય છે. આજે ગઈકાલે નામદાર હાઈકોર્ટમાં મેં યાચિકા દાખલ કરી હતી અને નામદાર Gujarat હાઈકોર્ટે મને પ્રવેશ માટે મંજૂરી આપી છે. ત્યારે મારા વિધાનસભાના લોકોની વચ્ચે છેલ્લા સાડા પાંચ માસથી હું નહોતો ગયો, પણ આજે મારા વિધાનસભાના લોકોની વચ્ચે જવાનો, મારા ગામની વચ્ચે, મારા પરિવારની વચ્ચે જવાનો મને તક મળી છે. અત્યારે મને ખરેખર ખુશી થાય છે અને આવનાર દિવસો ટૂંકા છે, પણ મારા વિસ્તારમાં પણ હું પ્રચાર માટે હું જઈ શકીશ. તો મને પૂરો યકીન છે કે ડેડિયાપાડા તો મારો પરિવાર છે, તો તમામ લોકો મારી સાથે રહેશે અને એંસી ટકા વોટ ડેડિયાપાડાથી લઈને હું નીકળીશ અને ભરૂચ લોકસભાની તમામ વિધાનસભામાં સારું માર્જિનથી મને મત મળશે અને જીતીશું એવું પૂરો મને યકીન છે.
ચૈતરભાઈ, આજે તમે તમારા મત વિસ્તારમાં ખુદ તમારા ઘરે ગયા, તમને જે કોર્ટે પરમિશન આપ્યા બાદ પરિવારનો કેવો રિસ્પોન્સ હતો, ગામવાળાનો કેવો રિસ્પોન્સ હતો?
ગઈકાલે મને છ વાગે ઓર્ડર થયો એટલે હું છ વાગે ભરૂચ હતો અને મને એટલી ઉતાવળ હતી કે હું હમણાં જ નીકળી જાઉં, એટલે કોઈ વસ્તુ લીધા વગર હું ડાયરેક્ટ ગાડી ટર્ન મારીને નીકળી ગયો. તો નેત્રંગ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને મારું સ્વાગત કર્યું. ડેડિયાપાડામાં પણ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને સ્વાગત કર્યું. મારા ગામમાં આમ દિવાળી હોળીનો માહોલ હોય એવા લોકો ઢોલથી નાચતા હતા અને મારું સ્વાગત કર્યું. લોકોનો આ પ્રેમ આશીર્વાદ જે મને મળે છે અદ્ભુત હોય છે, એના લીધે જ આટલી મોટી પાર્ટીઓ સામે, આટલા મોટા નેતાઓ સામે અમે લડી શકીએ છીએ.
પહેલાં તમે વિધાનસભા જીત્યા અને આ લોકસભા છે, કેવું પરીક્ષા લેવા પરીક્ષાથી ગુજરવું પડે છે હાલની અંદર? કેમ કે ગઠબંધનમાં તમે લડી રહ્યા છો, કોંગ્રેસના કેટલાક લોકો તમને સાથ આપે છે, નથી આપતા, એવા પણ પ્રશ્નો ઉદ્ભવ થયા છે, તો આવી પરિસ્થિતિમાં કઈ રીતે લડી શકશો?
વિધાનસભામાં લડતા હતા ત્યારે લોકોમાં એક કન્ફ્યુઝન હતું કે ચૈતરભાઈ આટલી નાની ઉંમરમાં શું કરશે, છતાંય ત્યાં છપ્પન ટકા મત મળ્યા, એક લાખથી પણ વધારે મત મળ્યા. ત્યાં સરપંચથી લઈને સંસદ સુધી ભાજપ હતી, છતાં મને લોકો આટલા મારા પર ભરોસો મૂક્યો. આજે વિધાનસભા ડેડિયાપાડામાં હું ધારાસભ્ય છું, બીજી વિધાનસભામાં સરપંચથી લઈને સાંસદ સુધી એ લોકો છે.
છતાંય આટલું એક લાખથી પણ વધારે લોકો કાળઝાળ ગરમીમાં સવારથી લઈને સાંજ સુધી મારી સાથે ખડે પગે ઊભા રહેતા હોય, એટલે હું માનું છું કે ભરૂચ લોકસભાના લોકો પણ સારો વિશ્વાસ કરશે અને સારી લીડથી અમે જીતી શકીશું.
ચૈતરભાઈ, આ વખતે લોકસભાનું ઇલેક્શન જે તમે લડવા જઈ રહ્યા છો, કયા મુદ્દા પર લડશો? ભરૂચના પ્રોપર કયા મુદ્દા પર લડશો?
ભરૂચમાં મારું સપનું છે કે ભરૂચને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે. ભરૂચમાં નર્મદા નદીનો આટલો મોટો કિનારો છે, ત્યાં હું એક રિવરફ્રન્ટ બનાવવાની માંગ કરીશ. સાથે સાથે અંકલેશ્વરથી નેત્રંગનો જે નેશનલ હાઈવે છે એને ડબલ ટ્રેક બનાવવા માટે હું મારા પ્રયત્નો રહેશે. સાથે જીઆઈડીસીમાં યુવાનો રોજગાર મળે, આ વિસ્તારોમાં ભ્રષ્ટાચાર ઘટે, જેટલા પણ શિક્ષકો નથી એની ભરતી થાય, શાળાઓમાં યોગ્ય શાળાઓના ઓરડા હોય, તમામ પ્રકારની, ને જેટલા લોકોની જમીનો ગઈ છે એમને પણ વળતર મળે, નર્મદા નદીના પૂરથી નુકસાન થયેલું છે એમને પણ વળતર મળે, એ મારા પ્રયત્નો રહેશે.
ચૈતરભાઈ, હાલની અંદર જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એની અંદર આપ પણ ઊભા રહ્યા છો, સાથે સાથે મનસુખભાઈ વસાવા બી ઊભા રહ્યા છે, મહેશભાઈ મહેશભાઈ ભાજપમાં જોડાઈ ગયા છે, છોટુભાઈએ પોતાના છોકરાને ઊભા રાખવાની વાત કરી છે, તો આ ડિવાઈડ નહીં થાય આદિવાસી વોટો?
ના ના, બિલકુલ ડિવાઈડ નહીં થાય. અમારી ટક્કર ખરાખરીનો જંગ મારા મનસુખ દાદા સાથે જ છે. અમે ખૂબ સારી મહેનત કરીએ છીએ. મનસુખ દાદાને તો ત્રીસ વર્ષ આપ્યા જ છે લોકોએ. પોતાની સરકાર હતી એ ધારતા તો બધું કરી શકતા, પણ આજે મનસુખ દાદા પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શકતા. આ વિસ્તારમાં મનસુખ દાદાનું એક કાર્યાલય પણ નથી. તો હવે અમારા જેવા યુવાનોને તક મળવી જોઈએ, જેથી કરીને દરેક વિધાનસભામાં મારું કાર્યાલય હશે. અઠવાડિયાનો એક દિવસ હું ફાળવીશ અને તમામ લોકોને સાંભળીશ અને એમના પ્રશ્નોના હલ હલ કરી શકીશ એ મને પૂરી યકીન છે. તો મને પણ એક તક મળવી જોઈએ.
ચૈતરભાઈ, અમને એવું પણ જાણવા મળ્યું છે કે મનસુખભાઈ સાથે તમારા પારિવારિક સંબંધ છે અને એમણે એક ઇન્ટરવ્યૂમાં એવું પણ કહ્યું હતું કે નાનપણમાં પણ એ ઘણો નટખટ હતો, તો તમને કેવી એમનો પરિચય કેવી રીતે કરી શકો તમે?
મનસુખભાઈ મારા મામા છે. અમે મનસુખભાઈ માટે પણ ઘણા વર્ષો કામ કર્યું છે એમને જીતાડવા માટે. પણ જ્યારે અમને અનદેખી કરવામાં આવી ત્યારે અમે એમનાથી અલગ થયા અને આજે એમની સામે જ અમારે લડવાનું થયું છે. ત્યારે મામાને પણ ઘણી તક આપી છે. મામાની હવે ઉંમર થઈ છે, તો મનસુખ દાદાને હવે આ વખતે આરામ આપવા માગીએ છીએ અને અમે સક્ષમ છે, કરી શકીએ છીએ. પ્રમાણિકતાથી, નિડરતાથી, નિષ્ઠાપૂર્વક લોકોની વચ્ચે રહીને કામ કરવા માગીએ છીએ. તો ભાણિયાને પણ તક મળશે અને આ વખતે મામાને આરામ મળશે અને ભાણિયા ભરૂચ લોકસભા જીતશે એવું મને પૂરો યકીન છે.
તો આ હતા ચૈતરભાઈ વસાવા. તેમણે કીધું છે કે મનસુખભાઈને આરામ આપવામાં આવશે અને ચૈતરભાઈ જીતશે તેવો દાવો કરી રહ્યો છે, પણ આવનારા સમયની અંદર કોની જીત થાય છે તે તો જોવું રહ્યું. રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.